સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા ઝુંબેશ અંતર્ગત ભવ્ય સફાઈની ઝુંબેશ આપતો કાર્યક્રમ વડનગર એસટી ડેપો ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં નાટ્યના કલાકારો દ્વારા સફાઈ વિશેનું નાટક રજૂ કરી સ્વચ્છતાનો સંદેશો પાઠવવામાં આવ્યો. આ કાર્યક્રમ વડનગરના નવા અને જૂના બંને ડેપોમાં યોજાયો. કાર્યક્રમમાં ડેપો મેનેજર સહિત એસટી કર્મચારીઓની સાથે એસટી ડેપોમાં આવેલ સૌ કોઈએ નિહાળ્યો. આ કાર્યક્રમમાં નાટ્ય કલાકારોએ પણ સુંદર અભિનય કર્યો હતો અને લોકોએ સફાઈ માટે એકબીજાના ખભેથી ખભો મિલાવીને સહકાર આપી સ્વચ્છતામાં જોડાવાની અપીલ કરી હતી.
આજ રોજ વડનગર એસટી ડેપો ખાતે સ્વચ્છતા ઝુંબેશના ભાગરૂપે શેરી નાટક દ્વારા પ્રજામાં, મુસાફરમાં સ્વચ્છતા માટેનું એક સુંદર નાટક મારા કામદાર મિત્રોએ આયોજન કરેલ, જેમાં મુસાફરો દ્વારા જે કચરાપેટીમાં કચરો ન નાખતા બસમાં, બસ સ્ટેશનમાં જ્યાં ત્યાં કચરો નાખે છે, જ્યાં ત્યાં ગંદકી કરે છે, તે ના કરવું જોઈએ. પોતાનો ડેપો, પોતાનું ગામ, પોતાનું શહેર, પોતાનો મહોલ્લો સ્વચ્છ રાખવા માટે હું મારા વડનગર વાસીઓને નમ્ર અપીલ કરું છું કે સ્વચ્છતાનો આગ્રહ રાખો અને પોતાનું સ્વાસ્થ્ય સ્વચ્છ રાખો. જે સરકારનું જે સ્વચ્છતા મિશન છે તેને સાકાર કરવામાં અમને મદદ કરો. જય હિન્દ, જય ભારત. વડનગર ડેપો પરિવાર વતી હું તમને બધાને સ્વચ્છતા માટે નિમંત્રણ આપું છું.